કાળજું ચીંધી નાખે એવી ઘટના સામે આવી છે. jamnagar જિલ્લાના સિક્કા ગામમાં 8 વર્ષની માસૂમ બાળકી સાથે અત્યંત ક્રૂરતાથી અને શારીરિક અડપલા કરીને તેના પોતાના કુટુંબના મામાએ જ તેની હત્યા કરી નાખી. શું છે આખો મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે અફનાન. jamnagar તાલુકાના સિક્કા ગામમાં 8 વર્ષની બાળકીને તેના જ કુટુંબી મામાએ શારીરિક અડપલા કર્યા પછી તેનું માથું પછાડીને તેની હત્યા કરી દીધી હતી. દ્વારકાના મીઠાપુરમાં હિન્દુ વાઘેર યુવતીના 2 મહિના પહેલા છૂટાછેડા થયા હતા. ત્યારબાદ તે 2 મહિનાથી 3 દીકરીઓને લઈને કુટુંબી મોટા બાપા ડોસાજી માણેકના ઘરે રહેવા ગઈ હતી. ત્યાં ડોસાજી માણેકનો દીકરો નીતિન માણેક પણ ત્યાં જ રહેતો હતો. મામો 8 વર્ષની બાળકી સાથે મારકૂટ કરતો, તેને શારીરિક અડપલા પણ કરતો, જે અંગે બાળકીએ તેની માતાને ફરિયાદ કરી હતી. પછી માતાએ મામાને ઠપકો પણ આપ્યો હતો, પણ તેણે ઉશ્કેરાઈને માતા અને બાળકીને પતાવી દેવાની ધમકી આપી હતી. સિક્કામાં સોમવારે ભરાતી ગુજરી બજારમાં માતા ખરીદી કરવા ગઈ હતી. તે દરમિયાન 8 વર્ષીય બાળકીને નીતિને શારીરિક અડપલા કર્યા બાદ માર મારી દિવાલ સાથે અને જમીનમાં માથું પછાડ્યું હતું, જેનાથી બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ બેભાન થઈ ગઈ હતી. તેની માતા ઘરે આવીને જોયું કે બાળકી બેભાન અવસ્થામાં હતી. પછી માતા બાળકીને લઈને હોસ્પિટલ પહોંચી, પણ સારવાર દરમિયાન તેનું મોત થયું. સિક્કા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે પોસ્કો સહિતની કલમો હેઠળ આરોપીને પકડવામાં સફળતા મળી હતી. આ નરાધમને કડક સજા થાય એવી સમગ્ર સમાજ માંગણી કરી રહ્યો છે. આ સાથે ખાસ સંદેશ આપવો જરૂરી છે કે બાળકોની સુરક્ષા અને તેમની ફરિયાદોને ગંભીરતાથી લેવામાં આવે, જેથી આવા કિસ્સાઓ ફરી ના બને. આ ઘટના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes Of India. આભાર.